ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ નાથદ્વારા. નાથદ્વારા અમે વિશ્વાસ રેસ્ટોરન્ટમાં જમવા રોકાયા છીએ બપોરે. સવારે અમે રાજભોગના દર્શન કર્યા અને એ દર્શન કરી અને હવે અમે અહીંયા જમવા આવ્યા છીએ.
The statue. It's going to close shortly. Thank you. नमस्कार, विश्वास स्वरूपम में आपका हार्दिक अभिनंदन है। जिन पर्यटकों के पास व्यूइंग गैलरी।
આ શું છે? આ શું છે?